એ મેલડી હાલા, એ માડી હાલા, માળવાળી હાલા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સમાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. એ જીવન જગમાલિયા હું તો કે જાગ, મેલડી માંડવે તોરણ બંધા. એ જહલા તું તો હું તો કે જાગ, માળવાળી ન માંડવે તોરણ બંધા. મેલડી માળી, એ માળવાળી, મેલડી માળી કોયડા વાળી. એ નવ લખ પૂતળિયું નો સંદર્ભો માં, નવ લખ પૂતળિયું નો સંદર્ભો. એ સંદર્ભે માળવાળી બેઠા માં, સંદર્ભે માળવાળી બેઠા. એ નવ લખ પૂતળિયું નો સંદર્ભો, તારો નવ લખ પૂતળિયું નો સંદર્ભો.
જય Malvali Meldi. એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કડો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના જાળવે મારા માળની મેલડી આવીને કદાચ મારી હતુ ભુવાની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની મારી જહલાની મેલડી. અને ભલામણા કદાચ પેઢીના મેણા હોય અને જો ભાંગતા પાછી પડું ને નહીં તો હત્યા ભુવા તારી મેલડી મલકમાં કામતરું કરી જાવ. હા, જાય માળવાળી. હો એ ચોરિયું કરવા હાલો મારો જગમાલ, ચોરિયું કરવા હાલો મારો જગમાલ. એ ચોરિયું કરવા હાલો મારો જગમાલ, ચોરિયું કરવા હાલો મારો જગમાલ. એ આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ, આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ. આગના હોટા કાપે મારો જગમાલ, આગના હોટા કાપે મારો જગમાલ. એ એના રે કંડિયા બનાયા મારા જગમાલ, એના રે કંડિયા બનાયા બાવા જગમાલ. એ કંડિયામાં મેલડી બે હારે મારો જગમાલ, કંડિયામાં નાગણી બે હારે મારો જગમાલ.
મન માળવાળીને કોણ મનાવે, મન માળના સંડે મન હતિયા ગાંડિયાની મન મેલડીને કોણ મનાવે. મારા બાપ ગજરુ બાપુની એ મારી ઝહલાની મારી મેલડી મારી માળના મંડાણની નાગણી. આ મારા નાના નાના પારેવડા એની માયા મેલતી નહીં મારી માળની મેલડી, મારી મેલડી, મારી મેલડી.
હો હે મારી કળોયુને ખમા, હે મારા ભેખને ખમા હો.
જય હો,
રાવો દેવ માળના મંડાણની કાળી નાગણી છું હો. મેળો કરીને ધૂણવા વાળી દેવ છું. હે હે વાઘરિયા વંશની મેલડી છું હો દેવ.
જય હો માડી મામા,
ગાયર બોલું છું વટકીને કે ઝાલા વાઘરીની મેલડી છું હો.
જય હો
ખમા બોલું દેવ, ખમામાં ખોટું નહીં આવવા દઉં, મેળો વિખાવા દઉં, માળ વાળે અડાણે વહી ગયો હો.
મામા,
હે દેવ ખમા બોલું. અને સમૂહ લગ્નમાં બધાને આવવાનું છે એવું મારા તરફથી આમંત્રણ, ફરજિયાત આવવાનું છે,
જય હો માડી,
ફરજિયાત આવવાનું છે. અને ભલામણા દેવ એવું ભાગતી જાઉં છું કે તમે જે આંકડો ધાર્યો છે તો હવાયો આંકડો ને દઉં મને માળ વળીને ખોટ લાગે.
જય હો
હે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા લોહીનું ટચું કોઈ નીકળવા દઉં તોય મને ગાંડીને ખોટ લાગે હો.
મામા,
હે ખમા બોલું ભલામણા. અને ખવારજો પીવારજો ને દીકરીઓને જેટલું દેવાય એટલું દીજો, પૂરું પાડવા વાળે હું દેવ છું.
જય હો,
ભલે ભૂવો ધૂણતો હોય માતા ધૂણતી હોય પણ પૂરું પાડવા માટે બેઠી જ હોય. એવું કહું છું કે મુજાઈ આપણા હોય ને ને આપણા હોય એ મુજાઈને વિચાર કરવા વાળા આપણા હોય ને.
જય હો,
ખમા બોલું ભલામણ આજરેલું અટકવા દઉં તો માળ વાળી મટી જાવ હો.
જય હો,
અને અસત્યને સત્ય બનાવવા વાળી દેવ છું. હે દેવ ભલામણા જગતની માલ પર જો વાંજ્યા મેણા ભાંજ્યા વગરની રહું તો મને માળ વાળાને ખાધેલા કોળી હરામ.
જય હો,
ગમે એવા અશક્ય હોય ભલામણા, જો જગત એકની ના પડે બે બેરડાના નો રમાડવા દઉં તો મને ગાંડીને કોઈ ઓળખે નહીં.
જય હો,
ખમા બોલું છું ને એવું ભાગતી જાઉં છું જગતના ડહકા આવે હો. મારા વાળાના વિહકા ઉતારી ન દઉં તોય મને ગાંડીને ખોટ લાગે.
જય હો,
એ દેવ ખમા બોલતી જાઉં છું ને મેળો કોઈ જ નહીં વિખાવા દઉં એવું ભાગતી જાઉં છું. વટતીને ધૂણવા વાળે દેવ છું, વટતીને ધૂણવાની છું, વાઘરીની મેલડી છું હોય એવું ભાગતી જાઉં છું. હોય ખમા બોલું છું ને એવું કહું છું કે મારા ટાણામાં બધાય આવજો ને બધાય નોતરજો અને બધાને હરખા રાખજો, કોઈ વારો તરો નહીં, બધાને હરખા રાખજો.
જય હો મામા,
બાકી ખમા બોલું ને ઘટવા દઈશ નહીં. આદરવાનું તમારે, ઊભું તમારે રહેવાનું, ઉકેલવા વાળી હું દેવ બેઠી છું.
જય હો,
બાકી ખમા બોલું હો. હે એકદમ જો વટથી ગાડીયું ન ફેરવાવું તો જ મને માળ વાળાને ખોટું લાગે.
જય હો.
પગાના રતન મેલડી, મન નાગણી ને મન હોશિયારું આહુડું ગમે નહીં. મન સહલાની મન ગજરું બાપુ નો વ્યવહાર, મન મેલડી ને આહુડા ગમે નહીં.